Banaskantha જિલ્લાના થરાદમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પુત્રીના પ્રેમ સંબંધથી નારાજ પિતાએ જ તેના ભાઈ સાથે મળીને પુત્રીની હત્યા કરી નાખી છે. દાંતિયા ગામના સેંધાભાઈ દરગાભાઈ ચૌધરીની પુત્રી ચંદ્રિકા પાલનપુર ખાતેની એક હોસ્ટેલમાં રહીને નીટની પરીક્ષાની તૈયારીઓ કરતી હતી. બંને આરોપીઓએ સાથે મળીને ચાલાકીપૂર્વક સાંજના જમવામાં ચંદ્રિકાને ઊંઘની ગોળીઓ દૂધ સાથે પીવડાવી દીધી હતી. આ બાદ બંને આરોપીઓએ ભેગા મળીને ઊંઘમાં ને ઊંઘમાં જ ચંદ્રિકાને ઘરની ઓરડીમાં લટકાવીને ફાંસી આપી દીધી હતી. થરાદના ચામુંડાનગરમાં સ્વચ્છતાની ગંભીર સમસ્યા સર્જાઈ છે. હર્ષ બંગલોઝ પાસે આવેલા જૂના ટોયલેટ અને બાથરૂમ તોડી નાખવામાં આવ્યા છે, પરંતુ હવે આ જગ્યાએ કચરાના ઢગલા થઈ રહ્યા છે. વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને આરોગ્યને લગતી સમસ્યાઓ ઊભી થવાની શક્યતા વધી રહી છે. સમસ્યાનું નિરાકરણ ન આવે તો સ્થાનિક લોકોને આરોગ્યની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નગરપાલિકાએ આ વિસ્તારમાં નિયમિત સફાઈની વ્યવસ્થા કરવી જરૂરી છે. ધાનેરામાં યુરિયા ખાતરની અછતનો સામનો કરી રહેલા ખેડૂતો હવે પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહેશે. તાલુકામાં અઢાર હજાર સાતસો અગિયાર બોરી ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરવામાં આવી રહ્યો છે, જેનું બુધવારથી જ વિતરણ ચાલુ કરવામાં આવ્યું હતું તેમ ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું. ધાનેરા ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતરનો વિશાળ જથ્થો આવી પહોંચ્યો હતો. અમને સરદાર કંપનીની બે હજાર બસો વીસ બોરી, નર્મદાની પાંચ હજાર પાંચસો પચાસ બોરી અને ઇફકોની દસ હજાર બોરી સહિત કુલ અઢાર હજાર બોરી યુરિયા ખાતરનો જથ્થો મળ્યો હતો. દરેક ખેડૂતને છ બોરી ખાતર મળી શકશે. ખાતર લેવા ખેડૂતોની લાઈનો લાગી હતી. ભીલડીથી ડીસા તરફ જતા નેશનલ હાઈવે પર સોતમલ્લા ગામ નજીક બ્રિજ ચડતા જ ડિવાઈડર અને રોડ વચ્ચે પાંચથી છ ફૂટ ઊંડો અને બે ફૂટ જેટલો પહોળો ખાડો પડ્યો છે. રાત્રિ દરમિયાન કોઈ ગાડીનું ટાયર ઉતરી જાય તો ગંભીર અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. જો રોડ અને બ્રિજની દિવાલ વચ્ચેનો આ ખાડો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પૂરવામાં નહીં આવે તો મોટો અકસ્માત થવાની શક્યતા છે. થરાદમાં ભારતીય કિસાન સંઘના પ્રતિનિધિઓએ રાસાયણિક ખાતરના ભાવ વધારા સામે નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. સંઘે જણાવ્યું કે તાજેતરમાં એનપીકે, પોટાશ, એપીએસએ અને સલ્ફેટ જેવા રાસાયણિક ખાતરમાં અસહ્ય ભાવ વધારો કરવામાં આવ્યો છે. ખેડૂત પ્રતિનિધિઓએ આ ભાવ વધારાને ખેડૂતો માટે મુશ્કેલીઓ વધારવાનો ગણાવ્યો છે. તેમણે જણાવ્યું છે કે એક તરફ વરસાદની અનિયમિતતાને કારણે ખેડૂતો ઉનાળુ પાક લઈ શક્યા નથી, બીજી તરફ ચોમાસુ વાવેતર પણ અટકી ગયું છે. આવા સંજોગોમાં ખાતરના ભાવમાં વધારો ખેડૂતો માટે પડતા પર પાટું સમાન છે.
અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં સપ્તધાર અંતર્ગત ગીત, સંગીત અને નૃત્યધારા અન્વયે વર્ષા ઋતુ વિશે ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં કોલેજના સેમેસ્ટર ત્રણના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધામાં જાખડિયા ચેતનભાઈ, ડાભી સાહિલભાઈ, પરમાર રાજુભાઈ, કાનાણી પાયલબેન, ચૌધરી ભાવનાબેન અને નાઈ હનીબેન સહિત અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રતિયોગિતા ડાભી કાળીબેન પ્રથમ, ચૌધરી ભાવનાબેન હરેશભાઈ દ્વિતીય અને નાઈ હનીબેન અશોકભાઈ તૃતીય સ્થાને રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે બનાસ ડેરી સંકુલમાં ત્રિદિવસીય ધ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. હાર્ટફુલનેસ સંસ્થાના સહયોગથી આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બનાસ ડેરીના અધિકારીઓ અને કર્મચારીઓ દૈનિક જીવનમાં ધ્યાનના અભ્યાસથી તણાવનું પ્રબંધન કરી જીવન કૌશલ્યોનો વિકાસ કરે તે હતો.